ઉત્તરાયણમાં વિધવાને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડી દેવાની ઘટના બાદ ઉત્તરાયણ પોલીસે હોમગાર્ડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી વિગતો પ્રમાણે ઉત્તરાયણ વિસ્તારમાં રહેતી અને ત્રણ સંતાનોની વિધવા માતા ભૂતકાળમાં કતારગામ વિસ્તારમાં પોતાની સાથે ધોરણ બે સુધી ભણેલા અને હાલ ઉત્તરાયણ પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા રાજેશ અમૃત પટેલના થોડાક મહિના પહેલા પરિચયમાં આવી હતી. આ યુવતી જ્યારે પણ ફેસબુક પર પોતાના ફોટો મૂકતી ત્યારે લાઇક કરી પ્રેમનો પ્રસ્તાવ મૂક્યો હતો. ગત એકવીસમી ફેબ્રુઆરીએ પરત પાટિયા પાસે રહેતી પિતરાઈ બહેનના પતિનું અવસાન થતાં અહીં દિલાસો વ્યક્ત કરવા આવેલી વિધવાને આ હોમગાર્ડે પરત પાટિયા પાસે ફોન કરી બોલાવી બાઇક પર અપહરણ કરી લઈ ગયો હતો. બારડોલી તરફ એક ખેતરમાં લઈ જઈ ધાકધમકી આપી બળાત્કાર ગુજાર્યા બાદ ત્યાંથી પરત આવતી વખતે હાઈવે પર અવાવરું જગ્યાએ પણ પોતાની હવસ સંતોષી હતી. અમરોલીમાં રહેતા મિત્રના ઘરે લઈ જઈ ત્યાં પણ દુષ્કર્મ કર્યા બાદ કોસાડમાં રહેતા મિત્રને ત્યાં છોડીને જતો રહ્યો હતો. જોકે લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ ગુજાર્યા બાદ પણ લગ્ન નહીં કરી મહિલાને ધાકધમકી આપી હતી અને મારવાની ધમકી આપવામાં આવતા મહિલાએ કંટાળી પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ઘટનાની ગંભીરતા જોઈ પુણા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.